પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીની ઉમેદવારીને લઈને વિવાદ સર્જાયો છે. પાલનપુર બેઠકના ઉમેદવારે હરિભાઈ ચૌધરીના ફોર્મને પડકાર્યું છે. ભરત પટેલે ચૂંટણી અધિકારીને લેખિત વાંધા અરજી આપી હતી. દૂધ મંડળીમાં ઠરાવ નિયમ અનુસાર ન થયાનો અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીની ઉમેદવારીને લઈને અહીંયા વિવાદ સર્જાયો છે. ભરત પટેલે ચૂંટણી અધિકારીને લેખિત વાંધા અરજી આપી હતી. દૂધ મંડળીમાં ઠરાવ નિયમ અનુસાર ન થયાનો પણ આ અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભરત પટેલે આ ચૂંટણી અધિકારીને જે વાંધા અરજી આપી હતી, જેમાં કહેવામાં આવ્યું છે કે દૂધ મંડળીની અંદર ઠરાવ જે છે એ નિયમ અનુસાર નથી થયો, તે અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અહીંયા પાલનપુર બેઠકના ઉમેદવારે હરિભાઈ ચૌધરીના ફોર્મને અહીંયા સામે પડકાર્યું છે અને વાંધા અરજી જે છે એ ચૂંટણી અધિકારીને સોંપી છે. કમલેશ નાભાણી આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કમલેશ, અહીંયા પાલનપુર બેઠકના ઉમેદવારે હરિભાઈ ચૌધરીના ફોર્મને પડકાર્યું છે, શું વિગતો?
જી બિલકુલ, વાત કરવામાં તો જે રીતે એશિયાની સૌથી જે બનાસ ડેરી સૌથી મોટી ડેરી છે તેની ચૂંટણી જે જાહેર થઈ અને જે કહી શકાય કે કાલે જે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે ત્યારે તમામ જે ઉમેદવારો હતો તેમને ફોર્મ ભર્યા હતા. ત્યારે આજે ફોર્મનો કહી શકાય કે ચકાસણી છે ને ચકાસણી દરમિયાન કહી શકાય કે જે બનાસ ડેરીની ચૂંટણી છે તેમાં જે પાલનપુર બેઠકના ઉમેદવાર ભરત પટેલ છે તેમણે હરિભાઈ ચૌધરીના ફોર્મને પડકાર્યું છે, કારણ કે ભરતભાઈ પટેલનું કહેવું છે કે તેમના વાંધો છે તેમાં દૂધ મંડળીના ઠરાવ કરવાનું હોય છે તે નિયમ અનુસાર થયું નથી. તેના વાંધાને લઈને તેમને વાંધા અરજી આપી છે અને રજૂઆત પણ કરી છે અને તેમને ચીમકી ઉચ્ચારતા પણ કહ્યું છે જરૂર પડશે તો હાઈકોર્ટમાં પણ પડકારશું. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે આ ચૂંટણી યોજાઈ રહી છે તેમાં અનેક જગ્યાએ એક કરતા વધુ ફોર્મ ભરાય છે, એટલે ચૂંટણી પણ યોજાઈ શકે તેમ છે. ત્યારે આ ચૂંટણી યોજાઈ શકે તેવા શક્યતાઓ વચ્ચે અત્યારે વાંધાઓ અરજી આવી છે, એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે રાજકારણ પણ આમાં લઈને ગરમાયું છે. જી વિક્રમ.
બિલકુલ કમલેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.